આણંદ નગરપાલિકાની સામાન્ય સભા નગરપાલિકાના સભાખંડમાં પાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ અને ચીફ ઓફિસર મહેક જૈનની ઉપસ્થિતિમાં મળી હતી, જેમાં એજન્ડા સિત્યોતેર કામો બહુમતીના જોડ મંજૂર કરવામાં આવ્યા હતા. આજની સભામાં વિરોધ પક્ષ દ્વારા વેન્ડર ઝોન ભાડામાં કરાયેલા વધારા સામે વિરોધ નોંધાવ્યો હતો, તેમજ એકના એક કામો રિપીટ કરવામાં આવતા હોય તેવા આક્ષેપ કર્યા હતા. આખરે વેપારીઓના વિરોધને પગલે વેન્ડિંગ ઝોનના ભાડાનો એજન્ડા હાલ પૂરતો રદ કરવામાં આવ્યો છે. પ્રોબેશન પીરિયડ પર મુકાયેલા હરિયાણાના મહેક જૈને આજથી ચાર્જ સંભાળી લીધો છે, જેઓનું સ્વાગત પાલિકા પ્રમુખ અને કાઉન્સિલરો દ્વારા કરવામાં આવ્યું હતું.
આજ રોજ એકત્રીસ એક બે હજાર ચોવીસને બુધવારના રોજ સામાન્ય સભાનું આયોજન પૂર્ણ થયું છે. આમાં ત્રિમાસિકનું કામ હતું. વધારામાં એક બીજું એક કામ હતું. આમાં જે મુદ્દા નંબર છ આપણને સૌને આપેલો છે તેને હાલ પૂરતો પેન્ડિંગ રાખવામાં આવેલો છે. જે કારોબારી ઠરાવમાં થઈને જનરલ બોર્ડમાં આવેલો, તેને જે રકમો જે આવી છે એ રકમો ઉપર ચર્ચા કરવા માટે હાલ પૂરતો બીજી કોઈ બીજી બોર્ડ નીકળે ત્યાં સુધી, જનરલ બોર્ડ નીકળે ત્યાં સુધી પેન્ડિંગ રાખવામાં આવેલો છે. આપને કોઈ પ્રશ્ન? બોર્ડમાં આ સિવાય ટોટલ એક સિત્યોતેર કામ લેવામાં આવેલા હતા અને આપ જાણો છો તેમ ટાઉન હોલ પાસે સ્ટ્રોમ લાઇનનું જોડાણ કરવામાં કરવા માટે રોડ દાડી માર્ગ ઉપર ખોદેલ છે અને તે તેનું કામ સિત્તેરથી પંચોતેર ટકા પૂર્ણ થયેલ છે. ટૂંક સમયમાં એ રોડ ફરી ફરીથી કાર્યરત થશે અને આવા જ બીજા કંઈક કામ દાડી માર્ગમાં આવવાના પણ તેનું પણ પુશિંગથી કામ કરવા માટેની મંજૂરી અમે માગી છે. જો દાડી માર્ગમાંથી પુશિંગ કરવાથી કરી કરવાની મંજૂરી અમને મળશે તો રોડ ખોદ ખોદવાની જરૂર પડશે નહીં.